સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું કંકોત્રી ગામમાં ઊભા થયેલા એક વિવાદ વિશે જ્યાં મહિલા મનસુખ રાઠોડ પાસે ફરિયાદ કરે છે કે રામાપીર મંડળમાં સૌના નામ લખાયા પરંતુ એમનું નામ કાર્ડમાંથી કાઢી નખાયું તેને પોતાનું અપમાન ગણાવતા તેમણે વાંધો ઉઠાવ્યો છે જ્યારે સામે પૂજારી બાપુનું કહેવું છે કે આ માત્ર એક નાની ભૂલ હતી જો તે મહિલા કહે તો અમે તેનો જાહેરમાં સન્માન કરવા તૈયાર છીએ

તો નામ પ્રભાબેન માધવભાઈ પરમાર બાપુ આવે સમજે બાપુ ક્યાં બાપુ હા જુનાગઢ થી આવ નામ ની ખબર ન બાપુ એ હું કીધું કે મારે પાઠ કરવો છે રામા ક્યાં કરવો છે

પાત્રી ખોડા માંથી અમારે એક એક ખોરડું કાઢી નાખું પાંત્રી પાંત્રી ખોડક ઘરેથી બધે ફોટો લીધો સમજે અને અમારે એક ખોડું ટાળવી નાખ્યું હવે એ બાપુ આવે ને તો અમે અમે અહીંયા વિરોધ કર્યો કીધું કે અમે તમે અમે એક જ મેળા તમે પાંત્રી ખોરડા માં આપડે ભાઈ સામજો કે આપડે પાંત્રી ખોડા છે આપડા હારે હોય બધા

બાપુ એ નાખ્યો વાળે નાખ્યો ઈ ખબર નથી ફૂલાઈ ગયું હોય એવું કઈ થયું હોય એવું નથી એમ નઈ ફૂલાઈ ગયું હોય હાલો હું કઉસ છું ભૂલાઈ ગયું તો બધી બેન દીકરી નામ છે ગામ

તો એ કઈ ભૂલાઈ ગયો હાલો ભૂલાઈ ગયો એ વાત એ તો બીજી કંકોત્રી તમે સાપી હકો એમ એના પૈસા અમે દે ઈ કઈ અમારે ચૌદ હજાર નો ખર્ચ થયો હાલો ભાઈ ચૌદ હજાર અમે દે તમે કંકોત્રી સાપવાની સાપવાની જ ને હાલો સાંભળી ગયો કદાચ એ ઘર ભૂલાઈ ગયું તો એમાં તમારા ધર્મ સમજીને માફ કરીને સારો પ્રસંગ છે તો એ તમારું સન્માન કરી નાખે ન્યાકણ જાહેર કે ભાઈ આ લોકો અમારાથી નામ ભૂલાઈ ગયું હતું અને આ રામાપીર પાઠ ની અંદર તો પણ આ સંત મત હિસાબે ભેગા બે ગયા છે તો તમારું સન્માન કરી નાખે વાત પતી જાય ને કોણ મારવા થોડો કોણ ઈવડાઈ હું તો ડુંગળી લડવા ગઈ અમે બાપુ હારે વાત કરાવું બાપુ તમે આવો વિરોધ છે એટલે બાપુ એને એમ કીધું કે મારે સારું કામ પસંદ કરવું છે બાપુ તો બહાર જુનાગઢ ના

હું એમ કઉ છું જો ભાઈ માં ઘણા ટેકા નામ ભૂલાઈ જાય છે તો નામ ભૂલાઈ ગયું તમારું સન્માન કરી તમારું સમાધાન છે એમ પૂછું છું એમ નઈ ભૂલાઈ ગયું હાલો મનસુખ ભૂલાઈ ગયું એ હું કઉ છું ભૂલાઈ ગયું

આનું નામ લખાણું ખરેખર ના પરિવાર કોઈ પણ સાથે રહીને બધે સહકાર આપ્યો તે બદલ અમે એનું સન્માન કરીશ એવું કરી દે તો તમે વાંધો હું જ એમ કઉ વાંધો એવું કહી દઉં સ્ટેજ માં પ્રોગ્રામ ચાલુ હોય તમારું સન્માન કરી

हेलो हेलो ए दोड़ो बाबा पाछे ले गया ने और छोरा एक मिनट तमारू नाम बोलो हां तो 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 बोलो भाई नाम से 98 भाई तमारो बोलो ए बेन हां तमारू नाम बोलो तो मान नाम ना प्रभा बेन एक मिनट प्रभा बेन माधव भाई परमा प्रभा बेन माधव भाई परमा પરમાર બાપુનો ફોટો બોટો કઈ માધવ પ્રભા બેન માધવ પરમાર ગામ ગામ ગયું કે તમે નાખી મોકલી એટલે તમે જાણવા ગામ ગયું છે એમાં કલાકાર કોણ છે કલાકાર બધા એ કંકોત્રી માં છે આગળે આમ આવી છે અમે હાલો એ થઈ ગયો હવે મને આ તમને કવિ કરો આપણે ગામ તમારું કયું કીધું ખજૂરી ખજુરી ઓકે અને તાલુકો તાલુકો કુકાઈ જિલ્લો કુકાવાઈ હા જીલો ઓમરેલી હા ઓમરેલી આપણો તમારું ગામ તો આવડા બાવસનભાઈ વાડુ ને હા બાવસનભાઈ વાડુ અમારું ગામ હા હાલો હવે મને સરપત નું સરપત નું નામ હું કીધું વલ્લવભાઈ ઓ ભાઈ બોલો ભાઈ તમારિયા વલ્લવભાઈ ની અટક પરમા

ઈ તો કીધું એને હા તો એને એવું લાગે તો એનું નામ નથી લખ્યું તો એને જાહેરમાં માં થોડુક એકા બીજા સન્માન કરીને ગામની અંદર વિવાદ નો થાય હા તમે કયો એ કરી દઈએ બસ કેમ કે આમાં શું હોય કે ધર્મ છે ને એનાથી શાંતિ મળવી જોઈએ ધર્મ થકી જો કદાચ અધર્મ ફેલાવો થાય તો તમારે થોડીક લેલાલેલી થાય

એમાં શું થાય તમારા પાડો લેવાનું બદલે ઘરના નાખવાનું થાય એવો ધંધો થાય તમે જે સલાહ આપો કે આમાં શું છે બાપુ કે આ જે કઈ ફંડફાળા લાભાર્થી એવું છે બકરી કીધી કીધી કરવા જાય દેલી લીડીઓ કરતી જાય

તમારું સન્માન કરશે હાલો નંબર બીજો પછી તમારા વલ્લભભાઈ સરપંચ આરે વાત થઈ ગઈ એને કીધું સ્ટેજ પાસે અમે જાહેર માં તમારું સન્માન કરના છો અને અમે ભૂલ માફી માંગી હાલો આથી જોઈએ સંગઠિત થાવ તમે રામાપી ના પાઠ લાભાર્થ પચાસ જણા આજુબાજુ ગામ ના જે સંગઠિત થાય એ એક મિશન નું કામ છે કે આપડે ખાલી એક ફોટા થાય ને આ તો તમે ફોટે માંથી બાતો ની જરૂરત નથી બેન કંકોત્રી બાટવા આવ્યા સમજો તમે એક વાત કંકોત્રી બાટવા આવ્યા તો અમારો ફોટો ના જોઈએ અમાર કોઈ વિરોધ નથી કરવાનો પણ કંકોત્રીટવાસ માં દસ દસ કંકોત્રી દીધી તો અમાર ઘરે એક નો દેવાની બાપુ હવે જરા તર હોય હવે માફા માફી કરી અને આ કાર્યક્રમ સક્ષે છે બાપુ એ જરીયા આશ્રમ માલતું એટલે અનક્ષેત્ર લાભાર્થ પ્રોગ્રામ કર્યો હોય એટલે એના કોઈના રોટલા આડું પડવું આપડે દઈ ન હકી તો કાઈ નઈ પણ કોઈ દે છે ને એની આડો પગ કરવો ઈ પણ પાપ છે

ધર્મ છે એની અંદર શાંત થવું બધા સંગઠિત રામાપી ના પાઠ કરો માતાજી ના માંડવા કરો કે કોઈ પણ કરો એ બધી વસ્તુ એક સંગઠન થવાનું સાધન છે અને ઈ કોઈ માતાજી માંડવો કરતો હોય ઈ છે તમે સંગઠિત બનો છો

રામાપીર તારો ન્યાય અદ્ભુત છે કોઈને ન છોડે કોઈને ન વેર લે છે માનવ કરે ભૂલ તું માફી આપી દે જેને દિલમાં ભક્તિ હોય એને કદી ખાલી ન રાખે છે ભગવાનનો દરબાર સૌ માટે ખુલ્લો છે કોઈ નામ ભૂલાય તો પણ તારી કૃપા અખંડ રહે છે માનવીય ભૂલો ક્ષણિક છે પણ તારો આશીર્વાદ ચિરંજીવ રહે છે